આજના અધ્યક્ષ સન્માનીય આદરણીય દીવ જિલ્લા કલેક્ટર શ્રીમાન રાહુલભાઈ ભૂરા સાહેબનું જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે ડીએમસી પ્રેસિડેન્ટ હરેશભાઈ પાંચાલનું પણ જોરદાર તાલીઓથી આપણે સ્વાગત કરીએ. ડિસ્ટ્રિક્ટ પંચાયત પ્રેસિડેન્ટ રામજીભાઈ બામણિયાનું પણ સ્વાગત કરીએ છીએ. આપણા ડેપ્યુટી કલેક્ટર એવં Additional Director of Education Shri Mishra સાહેબનું પણ જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ છીએ. આપણા દીવના ગૌરવ સમા પદ્મશ્રી પ્રેમજીત બારિયા સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. સૌ નિર્ણાયક શ્રીઓ, અધિકારીગણ અને ખાસ કરીને શાળામાંથી પધારેલા આચાર્ય, શિક્ષક મિત્રો અને અમારા બાળ કલાકારો. Thank you. 2 દિવસ દરમિયાન બાળકોએ પોતાની કલાને આ સ્ટેજ ઉપર રજૂ કરવામાં કોઈ કચાશ રાખી નથી અને જેનું એક ઉદાહરણ છે, આપણે આજે ત્રણ પરફોર્મન્સ ફરી જોવાના છીએ. ત્યારે બહુ આનંદની વાત છે કે આપણા દીવ વિસ્તારની પ્રાઇમરી અને અપર પ્રાઇમરીના તમામ બાળકોએ સ્કૂલ લેવલથી લઈ પસંદગી કરી અને જિલ્લા લેવલે આ રંગોત્સવમાં ભાગ લીધો અને સાથે સાથે ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે અને એમના ભાગરૂપે આ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આજે આપણે એકત્રિત થયા છે. તો આજના આપણા અધ્યક્ષ એવં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવા માટે હું અરવિંદ સોલંકી સાહેબને વિનંતી કરીશ કે સાહેબ શ્રી આવી અને શાબ્દિક સ્વાગત કરશે. Please sir.
ઉપસ્થિત દીવ સમાહર્તા રાહુલભાઈ ભૂરા સાહેબ, એસડીએમ અને Director of Education, Additional Director of Education Shri Mishra સાહેબ, પદ્મશ્રી શ્રી પ્રેમજીત સાહેબ, ડિસ્ટ્રિક્ટ પંચાયતના પ્રેસિડેન્ટ શ્રી રાણી સાહેબ, ડીએમસીના પ્રેસિડેન્ટ શ્રી હરેશભાઈ, ડિસ્ટ્રિક્ટ પંચાયતના એજ્યુકેશન ઓફિસર શ્રી મારુ સાહેબ, સમગ્ર શિક્ષણનો સ્ટાફ, શિક્ષક ભાઈઓ, બહેનો, વાલીગણ તેમજ વહાલા મારા બાળ કલાકારો, આપ સૌનું હું સમગ્ર શિક્ષા અને એજ્યુકેશન વતી હાર્દિક સ્વાગત કરું છું.
દીવમાં જિલ્લા સ્તરનો રંગોત્સવ કાર્યક્રમના સમાપન પ્રસંગે દીવ કલેક્ટર સાહેબના હસ્તે વિજેતાઓને ઈનામો આપી કર્યા સન્માનિત.
દીવમાં જિલ્લા સ્તરનો 3 દિવસનો રંગોત્સવ કાર્યક્રમનું આયોજન થયું, જેના આજે સમાપન પ્રસંગે દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમના હસ્તે વિજેતાઓને ઇનામો આપી સન્માનિત કર્યા. આ પ્રસંગે કલેક્ટર સાહેબે વિજેતા બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો અને માર્ગદર્શન આપ્યું અને તેમની પ્રશંસા કરી. આ રંગોત્સવ કાર્યક્રમથી બાળકોને મંચ ઉપર પોતાનું પરફોર્મ કરવાનું એક પ્લેટફોર્મ મળે છે.
GMS English Medium Patelwadi, be ready. Third rank.
10 सिखाया? चलो, बहुत बहुत हाथ लगाओ। बोल
Non stop.
Thank you. Okay, thank
Group dance primary, GMS number.
Okay.
Second.
Solanki from GMS Gujarati Medium Ghoghla, primary section. Injal Sahu. Third rank, Jakshina Tulsidas from Next, drama competition winners, be ready.